ચલો, 10થી 1 એકડે બોલી જાઓ. ચલો, એકડા.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1,
શૂન્ય આવે એમાં?
0.
ચાલો ચાલો, હવે આપણે આજે કઈ પ્રવૃત્તિ કરવાની છે? સરવાળાનો ઉપયોગ કરી અને સંખ્યાની જોડ બનાવવાની છે.
6,
અહીંયા કેટલા આપ્યા છે વર્તુળમાં? જો, 13.
13,
તો 13 કઈ કઈ રીતે 13 થાય એ તમારે લખવાનું છે. મને બોલવા તો દો બેટા.
2,
13 કઈ રીતે થાય એ તમારે મને કહેવાનું છે.
10 ને 3
10 ને 3, વેરી ગુડ. તો આપણે અહીં લખીશું 10 ને 3.
અને 12 ને 1.
તો અહીં શું લખીશું આપણે?
10
10 વત્તા 3. સરસ. ચલો, હવે આપણે બીજું લઈશું. ચલો, હવે બીજા 13 કઈ રીતે થાય બોલો. ચલો,
2 ને 1, 12 ને 1.
12 ને 1 લખો. ચલો, 12 વત્તા 1. ચલો, બીજું તૈયાર રાખજો એટલામાં, આમ ગણી કાઢજો જયેશભાઈ. ગમે તે એક સંખ્યા લેવાની, પછી એમાં કેટલા ઉમેરે તો 13 થાય એ ગણી જોવાના. અક્ષર મોટા.
બેન, મને ખબર.
સરસ. ચલ બોલો બોલો, મને કે પેલા.
5, 5 ને 3.
ખોટું. 5 ને 3 તો 8 થાય.
બેન, 9 ને 4.
વેરી ગુડ, લખો. ચાલો, જે બોલે ને લખવાનું, બરાબર? ફરજિયાત એક તો વારો આવવાનો જ છે.
બેન, 8 ને 5.
બોલો. 8 ને 5, વેરી ગુડ. 9 વત્તા 4 લખો. સ્પીડ રાખો બેટા. 9 ને 4. ચલો, નિશાની જો કેવી કરી, આવી નહીં કરવાની, મસ્ત કરવાની. સીધો લીટો અને આડો લીટો. ચલો લખો તરુણ, તમે આ ચોક લઈ લો બીજો. કેટલા કીધા તરુણભાઈએ?
8 ને 5.
વેરી ગુડ. 8 ને 5 13, શાબાશ. ચલો, પછી આપણે બાદ બાકીના આઠડો કેવડો મોટો પોરો કરી દીધો.
બેન, મને આવડે.
હે તરુણ, આવો આઠડો હોય?
બેન, મને આવડે.
સીધો કરો. ચલો, પછી તમારો વાર.
બેન, મારો વારો આવી ગયો.
પછી બધા એક છે ને, એક આખો એક ચારે ચાર એમને જ લખવાનું, એવું કરવાનું છે હવે તો. ચલો, જો જુદી જુદી રીતે થઈ ગયા ને 13. 10 ને 3 13, 12 ને 1 13, 9 ને 4 13 અને 8 ને 5 13.
અક્ષરે ને તે
સરસ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ. હું બેન, હજુ મને લખવા તો દે. ચલો, હવે આપણે બીજી સંખ્યા લઈએ, એ લઈ લે. ચલો, હવે જો મેં કેટલા મૂક્યા છે વચ્ચે?
9.
9. ચલો, તો હવે સંખ્યાની જોડ બનાવો.
2,
7 ને 2 લખો. ચલો, જે બોલે એને લખવાનું, જેને લખવું હોય એ બોલવું પડે.
7.
6 3.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેટા.
5 ને 4. 2.
અરે વાહ, મારી ઢીંગલીઓ.
બેન 5 ને 4.
વારા પરથી વારા. ચાલ, તરુણ લખશે હવે. તરુણ લખો, ચલો. મજા આવે ને?
બેન 6 3.
પછી હમણાં હું સિલેટમાં લખાવું. ચલો લખો બેટા.
લખ ને.
કેટલા કીધા તે?
6 3.
વેરી ગુડ, 6 ને 3. ચલો, પછી આદિત્ય કેટલા બોલ્યા?
બેન 5 ને 1. 8 ને 1. બેન 8 ને 8 ને 2.
7 ને 2, એ તો આવી ગયા.
8 ને 1.
હે, લખો ચલો, 8 ને 1.
8 ને 1. બેન 7.
આ બાજુ આવી જાઓ.
5 બેન બેન બેન
ચલો વિરાટ, તારે
બેન મને બેન 4 ને 5. 4 ને 5.
4 વત્તા 5 એમ લખવાનું હો ને. પડાપડી કરે. ચલો આપણે બીજા ચલો હવે કેટલા થશે? આપણે 12 લખીશું એવું લાગે તો. ચલો વિચાર કરો, ચલો બુદ્ધિ દોડાવો, મગજ કસો.
બેન 10 ને 2.
9માં 10 ને 2 આવે? 9 થવું જોઈએ. બે સંખ્યાની જોડ લેવાની અને 9 જવાબ આવવો જોઈએ. હવે આવશે 9?
2 ને 7.
હા, 2 ને 7.
2 બેન 7.
એ તો 7 વત્તા 2 છે. 2 વત્તા 7 આવે ને? કેમ ના આવે?
1 ને 8.
સરસ. ચલો હવે બીજું લઈ લઈએ.
આઈ
હવે છે ને બધું જ વિરાજભાઈને બનાવવાનું, ચારે ચાર.
બેન બેન મારે
ચલો હવે આપણે હું બીજી સંખ્યા મૂકું છું, હા જોજો. ચલો 15.
10 ને 5.
બોલવાનું નહીં કોઈ, જેનો વારો એને જ બોલવાનું. એમ એમ લખવાનું બેટા. ચાલશે, ચલો જવા દો. 10 ને 5 15.
5 ને 10 15.
ચલો હવે બીજી રીતે 15 બનાવો. કોઈએ બોલવાનું નહીં, જેનો વારો હોય ને એને જ બોલવાનું, મગજ કસવાનું.
એમ ખબર. બે બે 14 ને 1.
જો આ બાલવાટિકા વાળો, જો 14 ને 1,
બેન બે બે 9 ને 6. બેન 9 ને 6.
9 ને 6. વેરી ગુડ, શાબાશ.
બેન આવી તો ઘણા ઉડા ઉડા કર્યા.
ચલો પછી આપણે એના પછી આદિત્યભાઈ અને આપણે બે બેન ચોરી બનાવીએ, બરાબર?
9 6 ને 6.
6 કેવો પાડ્યો? મીંડાવાળો પડે તો જ સાચો, ખોટો. નોટમાં એવું લખે છે વિરાજ? નોટમાં કેવું સરસ લખે, એવું લખવાનું બેટા. મીંડાવાળો છગડો પડવો જોઈએ, હા એમ. ચાલો હવે એક રહ્યું.
બેન
બોલવાની એને આવડે જ છે. શાબાશ, વેરી ગુડ. જો આવડી ગયો ને? એમ કરવાનું.
શાબાશ. જો, 10 ને 5 15, 14 ને 1 15, 9 ને 6 15 ને 8 ને 7 15. સરસ મજ ક્લેપ કરો ભાઈ. Clap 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 clap.
બેન, મને કીધેલું મને.
ચલો, હવે તરુણ અને આપણે બેના વારો લઈએ, નકર આટલા બધા બાળકોને ક્યારે વારો આવી રહેશે? બે લઈએ.
બેન, મારો નામ.
હા, તારું ને. ચલો, હવે મેં કેટલા લખ્યા?
11.
11. ચલો, જો તરુણભાઈને આ બે લાઈન બનાવવાની અને આ આદિત્યને આ બે લાઈન બનાવવાની. હા, એટલે આપણે બધાને વારો આવી જાય. ચલો તરુણભાઈ, લખવા માંડો. ચોક છે ને બેટા? હલો, ચોક આપો. 11 બનવા જોઈએ. ચલો, 10 ને 1 11. સરસ. ચલો, તું બીજું બનાય. Very good. 9 ને, શાબાશ, વેરી ગુડ. ચલો, પછી બીજો અંક લઈ લો હવે. આદિત્ય ભૂસિકા, 9 ને 2 આવી ગયું. બીજો કર. મને દેખવા દે, આમ મોઢું આગું લે. ગણો ગણો ગણો. ચલો, વેરી ગુડ. શાબાશ શાબાશ. ચલો, જો 9 ને 2, 8 ને 3, 10 ને 1. ચલો, હવે એક રહ્યું. કોઈએ શીખાડવાનું નહીં, એને જાતે લખવા દેવાનું, એને આવડે જ છે. સરસ. ચલો, બોલી જાઓ. 9 વત્તા 2, 10 વત્તા
9, 10 વત્તા 1, 7 વત્તા 4.
અને આ બાજુ?
9 વત્તા 2, 8 વત્તા 3.
સરસ, વેરી ગુડ. ચલો, બંને બાળકો માટે ક્લેપ જોરદાર. ચલો, હવે પાર્થ આવશે અને જયેશ આવશે. ચલો, હવે હું અહીં બીજો અંક મૂકું છું, જોઈ લેજો કેટલા મૂકું છે. જો પાર્થભાઈને બે લાઈન બનાવવાની અને જયેશભાઈને બે લાઈન બનાવવાની, બરાબર? એટલે બધાનો વારો આવી જાય. પછી હિમેશભાઈ ને દીપકભાઈ તૈયાર રહે. ચલો, કેટલા છે બેટા?
12.
12. ચલો, લો ચોક. કોઈએ બોલવાનું નહીં ને, જાતે લખવા દેવાનું. નહીં આવડે ને તો હું તમને પૂછીશ. શાબાશ, વેરી ગુડ. બંને બાળકોને, હા બેટા, જોરદાર, વેરી ગુડ. હા, એમ કરવાનું. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે બીજો અંક લઈ લો. શાબાશ. અરે વાહ, બંને માટે ક્લેપ જોરદાર. આ નિશાની બેટા ગુણાકારની છે. સીધી મેં કેવું શીખવાડેલું? કેવું કરવાની ભાઈ સરવાળાની નિશાની કેવું શીખવાડેલી મેં? સીધો લીટો અને આડો લીટો, બિલકુલ સીધો. ત્રાસો થઈ જાય તો ગુણાકાર બની જાય, તો દાખલો ખોટો પડે. એટલા બધા નહીં લખવાનું. આમ જો, અહીંથી જો, આ આમ સીધો લીટો અને આમ ઊભો લીટો. સરસ. ચલો, બધા ક્લેપ કરો ભરી મારા દીકરાઓ માટે. ચલો, હવે આવશે દીપક અને આવશે હિમેશ. ચલો ચલો, આ બેને જો થોડી મોટી સંખ્યા મૂકી છે. આવડશે ને બેટા? કઈ નહીં, મોટી હોય ગમે તે હોય, મારા દીકરાને તો આવડે ને બેટા. ચલો, 17.
Very good. 10 ને 7 17. ચલો, બીજી બનાવો હવે. બોલને કા નહીં. 16 વત્તા 1 આવી ગયું બેટા, અહીં જોતું રહેવાનું. હિમેશ, 16 આવી ગયું બેટા, બીજી સંખ્યા લો.
અને બે.
ચલો, હવે અહીં જો, અહીં જોતું રહેવાનું બેટા કે 16 આવી ગયું એટલે આપણે લેવાનું નહીં.
15 બે.
હવે બીજી લો. શાબાશ. કેટલા ઉમેરે તો 17 થાય? અરે વાહ. ચલો, 14 ને કેટલા 17 થશે? અરે વાહ, જોરદાર, શાબાશ બંને બે દીકરાઓને. ચલો, ક્લેપ કરો ભાઈ બંને દીકરાઓ માટે. ચલો, હવે આ બાજુ કૃષ્ણા અને આ બાજુ હિમાંશી.
બેન.
ચલો, હવે કોણ આવ્યું? જો, કૃષ્ણાબેન અને આવ્યા છે હિમાંશીબેન. ચલો, હિમાંશીબેનને તો સાવ સહેલું છે, 7. ચલો, જોડ બનાવો ભાઈ સરવાળાને.
એટલે
સરવાળાનો ઉપયોગ કરી અને જોડ બનાવવાની છે. શાબાશ, વેરી ગુડ. ચલો, પછી એક એક રહ્યું. ચલો, જે આવી ગયું હોય ને એ લખવાનું નહીં.
બેન, મેં લખ્યું છે.
એ આવી ગયું કૃષ્ણા, બીજું લખો. જોતું રહેવાનું. ચલો, પછી આવશે કોનો વારો નહીં આવ્યો?
આ છે બનવે.
જયનો. આપણે જયનો લઈ લઈએ. જય ને ચેતન બે. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બંને દીકરીઓ માટે. ચલો, આપણે લઈએ 14.
યાર.
હા, ચલો જોઈએ આપણે.
10 ને 14.
14 જોઈએ આપણે, કોણ પહેલો નંબર લાવે? 10 ને 4 આવી ગયો જય.
આટલા તો એને મોટા નહીં કરવા.
કેવડા મોટા મોટા દસડા પાડ્યા.
લે ભા ઓય. મોના બા.
ઉપર ઉપર ઉપર.
બેન, વિડિયો બંધ કર.
લે, લખો. 10 આવી ગયા ને 8 આવી ગયા. બીજું લો. સરસ.
5.
ચલો, પાંચમાં કેટલા ઉમેરે તો 14 થાય?
5 ને 9.
<laughs> બાલવાટિકાનું છે ભાઈ, હા, એટલે આવડે મારા દીકરા નહીં બેટા.
બેન વત્તા એક કરવાનું.
આવું ના લખે બેટા, વત્તા નિશાની રહી ગઈ.
બેન વત્તા રહી જાય.
એને ના આવડે ને બેટા, બાલવાટિકાનું છે પણ એને આવડે એટલે કે બેન હું કરું એમ. હું કરો, ચલો.
5 ને વત્તા
ગંદુ કરી દીધું બેટા. ઉપર લખો. ચલો, ધીમે રહીને બેટા, આપણે ઉતાવળ નહીં. 5 વત્તા 9.
વત્તા 9.
હા, એમ પાડવાનું મારા દીકરાને આવડે ને દીકરાને.
9
સરસ. ચલો, હવે એક રહ્યું.
પછી 4 ને 9 ને 5. બે 9 ને 5 નહીં.
જે આવ્યું હોય ને એની લખવાનું.
એટલે આડો મોટા અક્ષરમાં લે વિડિયો બંધ કર.
એવડા મોટા અક્ષર ના ગઢાય મારી છોકરી. ના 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 ના, કાઢ. એ આપણે જેટલી જગ્યા હોય એ પ્રમાણે અક્ષર કાઢવાના હોય. લખો, ચલો.
9 ને વત્તા 5 5.
સરસ. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ.